શરૂઆત એક મોટા સમાચાર અત્યારે Rajkotથી મળી રહ્યા છે, તેનાથી કરીશું. Rajkotની અંદર વિજય રૂપાણીના નિધનથી સ્વનિર્ભર શાળાઓ સંચાલકો દ્વારા એક મોટો નિર્ણય કરવામાં આવ્યો છે અને Rajkotની તમામ ખાનગી શાળાઓ આજે આખો દિવસ માટે બંધ રાખવામાં આવશે. આ મોટો નિર્ણય શાળા સંચાલકોએ કર્યો છે. એક દિવસનું બંધ પાડી અને પૂર્વ મુખ્યમંત્રીને શ્રદ્ધાંજલિ છે તે પાઠવવામાં આવશે. Rajkotની અંદર કુલ છસો ને પચાસથી પણ વધારે જે શાળા આવેલી છે તે શાળા સંચાલકો દ્વારા સાથે મળી અને આ નિર્ણય કરાયો છે, જેમાં Rajkotની અંદર તમામ જે શાળાઓ છે, સ્વનિર્ભર શાળાઓ, તે તમામ સંચાલકો છે તેમના દ્વારા આજનો દિવસ આખો શાળાઓ બંધ રાખવામાં આવશે. ખાનગી શાળાઓ આજે બંધ રહેશે અને જે શ્રદ્ધાંજલિ છે તે પૂર્વ મુખ્યમંત્રીને આપવામાં આવશે. તો આજ મુદ્દે અમારા સંવાદદાતા લકીરાજસિંહ વધુ વિગતો Rajkotથી આપી રહ્યા છે. લકીરાજ, Rajkotની અંદર જે તમામ સ્વનિર્ભર શાળાઓ છે છસો ને પચાસથી વધારે, તે તમામ શાળાઓ છે તે આજે બંધ રહેશે અને પૂર્વ મુખ્યમંત્રીને શ્રદ્ધાંજલિ આપશે. સંપૂર્ણ વિગતો શું છે?
એ આ સમગ્ર સમાચારથી જે સમગ્ર Rajkot છે તે શોકમય વાતાવરણમાં છે. માત્ર સ્વનિર્ભર શાળા જ નહીં પરંતુ વેપારી એસોસિએશન દ્વારા તેમજ રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા પણ જે બજારો છે તે બંધ રાખવામાં આવી છે. સીધા દ્રશ્યો આપને Rajkotની જૂની બજાર કહી શકાય, જે પરા બજાર છે ત્યાં હું દેખાડવા માંગીશ કે ધમધમતી બજાર હોય છે તે ચાલુ દિવસમાં, પરંતુ વેપારીઓ દ્વારા જે અડધો દિવસનો બંધ રાખીને વિજયભાઈને શ્રદ્ધાંજલિ જે આપવામાં આવી છે. આ સમગ્ર ઘટનાથી વિજયભાઈના જે આ દુઃખદ સમાચાર મળ્યા તેનાથી સમગ્ર Rajkot છે તે શોકમય વાતાવરણમાં હાલ આવી ગયું છે. સ્વનિર્ભર શાળા જે જે છસો થી વધુ જે શાળાઓ છે તે બંધ રાખવાનો નિર્ણય કરાયો છે, તો બીજી તરફ રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા પણ જે વેપારી એસોસિએશન દ્વારા આજે બંધ પાડવામાં આવ્યું છે. આપણી સાથે જે રાજુભાઈ જિંદા છે, સામાજિક આગેવાન પણ છે અને જે રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સના પણ છે. રાજુભાઈ, શું કહેશો, આજે અડધો દિવસ બંધ રાખવામાં આવ્યું છે, વિજયભાઈ સાથે કેવી લાગણી હતી?
છેવાડાના માનવીની અને Rajkotના વિકાસની કાયમ માટે ચિંતા કરનારો માણસ જ્યારે આ દુનિયામાં નથી રહ્યો ત્યારે સ્વાભાવિક છે કે દરેક માણસને એના પ્રત્યે લાગણી હોય. આ વિમાન અકસ્માતમાં જ્યારે વિજયભાઈનું નિધન થયું છે તો Rajkot, Saurashtra તમામ જનતા નિર્જન બની છે ને ન ભૂતો ન ભવિષ્યથી જેવી એની કામગીરી છે. Rajkotને જે રીતના એને વિકાસ માટેના કામ કર્યા છે, એમ્સ આપી, ઇન્ટરનેશનલ એરપોર્ટ, ઘણા બધા વિકાસના કામો કર્યા, એ ક્યારેય Rajkotને મળી શકે એમ નથી, Rajkotની પ્રજાને ભૂલી શકે એમ નથી. અને એના માનમાં જ્યારે આજે રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા અડધો દિવસ બંધનું એલાન આપવામાં આવ્યું છે ત્યારે વેપારીઓએ સ્વયંભૂ સ્વીકારી અને અડધો દિવસ બંધ રાખ્યું છે. આ ઉપરાંત Rajkotની છસો જેટલી શાળાઓએ પણ આજે બંધ
વિજયભાઈ સાથે આપણે ખૂબ જ તમે નજીક હતા, કઈ પ્રકારની યાદો તેમની સાથે જોડાયેલી?
વિજયભાઈની યાદો અને વાગોળીએ તો અઢળક એની યાદો છે. કેમ કે હું જયારે નાનો હતો ત્યારે પાંચમા ધોરણથી માંડીને ભણવામાં સ્કૂલમાં મને એડમિટ પોતે કરી ગયા હતા અને ભલામણ કરી હતી કે ત્યારે આર્થિક પરિસ્થિતિ સારી ન હોય તો એને કીધું હતું કે આ બાળકની ફીની વ્યવસ્થા તમારે સ્કૂલે જ કરી દેવાની. આ ઉપરાંત ઘણી બધી પોતે સીએમ હતા ત્યારે પ્રોટોકોલ તોડીને પણ લોકોના કામ માટે આવતા. એક વખત એવું બન્યું કે વાલીઓનો પ્રશ્ન હતો અને વિજયભાઈને મારે રજૂઆત કરવા જવાની હતી અને વિજયભાઈ નીકળ્યા બરોબર ઘરે જવા માટે, ત્યાં એને પોતે રોકી અને ઉભા રહી અને ત્યાં ઇન્સ્ટન્ટ કલેક્ટરને ફોન કરીને કીધું કે ભાઈ આ વાલીઓનો પ્રશ્ન છે, આ રાજુ બધા લઈને આવ્યો છે, તો તાત્કાલિક એનો ઉકેલ આવવો જોઈએ. આવા હતા વિજયભાઈ, એ કોઈ દી કોઈ ભૂલી શકાય એમ નથી. મારા તો એ ભગવાન હતા ખરેખર કહી શકાય.
ચોક્કસથી જે રાજકોટના જે સ્વનિર્ભર શાળા સંચાલકોની અંડરમાં આવતી સાડા છસો જેટલી શાળાઓ છે તે પણ જે બંધ રાખવાનું એલાન કર્યું છે. તો બીજી તરફ જે વેપારી association, Rajkot chamber of commerce અને તેમજ જે રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે તેમની શ્રદ્ધાંજલિ માટે જે બ્લડ ડોનેશન કેમ્પ પણ રાખવામાં આવ્યું છે. એટલે ચોક્કસપણે છેવાડાના માનવી અને સરળ સ્વભાવના વિજયભાઈ હવે જે રાજકોટ વચ્ચે, ગુજરાત વચ્ચે હવે નથી રહ્યા, ત્યારે રાજકોટ સમયે રાજકોટના તમામ વાસીઓ છે તેમના જે ખૂબ જ લાગણી જોડાયેલી હતી અને તેના કારણે ક્યાંક ને ક્યાંક જે કહી શકાય કે જે દુઃખ વ્યક્ત કરી રહ્યા છે વેપારીઓ. જી
જી લકીરાજ, જ્યારે પણ કોઈ નામાંકિત વ્યક્તિ અથવા તો કોઈ મોટા રાજકારણીય વ્યક્તિ જ્યારે પંચભૂતોમાં વિલીન થતા હોય છે ત્યારે તમામ જે શાળાઓ હોય છે તેની અંદર બે મિનિટનું મૌન પાડવામાં આવતું હોય છે, પરંતુ રાજકોટની અંદર આજે જે સ્થિતિ છે તે ખૂબ જ ચર્ચાસ્પદ સ્થિતિ છે, કારણ કે તમામ શાળાઓ એક દિવસ માટે બંધ રાખવાનો નિર્ણય કરાયો છે. એટલે આ બધા ઉપરથી કહી શકાય છે કે રાજકોટ અત્યારે કેટલું શોકમગ્ન થઈ ચૂક્યું છે.
વિજયભાઈ છે, વિજયભાઈની વાત કરવામાં તો વિજયભાઈ જે નાના બાળકો સાથે ખૂબ જ પ્રેમ હતો અને તમામ સાથે તેમની લાગણીઓ છે તે જોડાયેલી હતી, તેના કારણે ક્યાંક ને ક્યાંક સ્વનિર્ભર શાળા સંચાલકો દ્વારા પણ આજે નિર્ણય છે તે કરવામાં આવ્યો છે. તો બીજી તરફ વેપારી એસોસિએશન દ્વારા પણ બંધ પાડવામાં આવ્યું છે. એકો એક વ્યક્તિ એવો હશે કે વિજયભાઈ તેમને મળ્યા હશે અને તેમની સાથે તેમના કોઈક ને કોઈક જે યાદગાર પળો હશે તે પણ હશે. હું આપને આજે રોડ હું આપને દેખાડવા માંગીશ. આ જ રોડ ઉપર વિજયભાઈ છે તે તેની જે દિવાળી પછીની જે પૂજા હોતી હોય છે તે પણ કરવા માટે તેઓ આવતા હતા. પોતાનો પ્રોટોકોલ તોડીને તેઓ આવતા. એટલું જ નહીં, પોતે સીએમ હતા, પોતે તેમ જ કહેતા કે હું સીએમ છું, રહીશ અને આગળ પણ રહીશ. સીએમ એટલે તે પોતાને કોમન મેન કહેતા અને ખરેખર વિજયભાઈ છે તે તે પ્રકારનું જીવન જ જીવી ગયા છે. ચોક્કસપણે આજે વેપારીઓ દ્વારા આજે બંધ છે સમગ્ર રોડ પાડવામાં આવ્યું છે. હજારોની જે પબ્લિક છે તે અહીં લાખો લોકો આવતા હોય છે, પરંતુ આજે વિજયભાઈના જે નિધનના કારણે આજે શોકમય વાતાવરણ અહીં જોવા મળી રહ્યો છે. ખાલી ખમ રોડ છે તે અહીં જોઈ શકાય છે. જી.
જી લકીરાજ, આપ જોડાયા અને આ સંપૂર્ણ વિગતો આપી.